તો જો મિત્રો, અમે વિરાટભાઈની હોટલે પહોંચી ગયા છીએ.
તો ભાઈ આજે મારા અંદાજ પ્રમાણે બધો વ્લોગ મારી પાસે બનાવવાનો થયો. બેને મને આપી દીધો બધો વ્લોગ બનાવ, કાલે તમે જ.
જો આ ગાંડી છે, નાનું છોકરું જ છે, એમાં નાનું બહુ ડાઈ છે. ડાઈ ભાઈ કાંઈ નથી, મારો વારો પાડી દે એવી છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં તો છે? તો હું પણ મજામાં છું. તો કામ કરીને રેડી થઈ ગઈ છું ને હવે બનાવવાની છે રસોઈ. રસોઈ તો બનાવવી પડશે, ખવડાવવું તો પડશે, એમ તો હાલશે નહીં. તો રસોઈ બનાવી નાખીને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ક્યાં જાય કાંઈ ખબર નહીં આજે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો રસોઈ બનાવી નાખી છે ને બધા જમવા બેસી ગયા છે. તમારી બેન નાની ધાર્મિકા બેન આવ્યા છે, અમારા રશ્મિતા મેડમે પણ અહીંયા આવ્યા છે.
જમવા આવી અહીંયા, બોલો, ઘરેથી ચડાય જમવા આવી.
જમવા આવી ઘરેથી જમવા આવી, રાંધવું પડે કે નહીં મારે, એટલે મારે પૂછડું છે ગમે એના સાવાનું, એટલે મારે યાર વાર જ રાખવાની હોય એને. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો ને તમારે જમવું હોય તો આવી જાવ. જો તમને બતાવું, મારા મયુરભાઈની જમે છે. જો જય માતાજી.
જય માતાજી.
અમારા ધાર્મિકા બેન છે, મારા મયુરભાઈ ને મારા હાહુ ત્રણે જમે છે ને અમે સાવાની વાટે છે. સાવાના દોસ્તાર વાતું કરે છે અહીંયા. જો બાર બાર દોસ્તાર વાતું કરે છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, પછી મળીએ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં છું. જય માતાજી, જય દ્વારકાધીશ. તો કાલનો અમારો વ્લોગ કેવો લાગ્યો તો તમે બધા જોયો જ હશે.
મેં બધું ઇન્ટરવ્યુ લઈ લીધું.
તે ભલે ને લઈ લીધું, વચમાં બોલવું તો જોયે જ તે હું લઉં ને તો નાહી ધોઈને રેડી ટના ટનના થઈ ગયો છું આમ ફર્સ્ટ ક્લાસ ફ્રેશ ફ્રેશ.
એના ઘરના થઈ ગયા છે.
ને અમારા મેડમ જો મોઢું ધોવે, ડવ સાબુથી મોઢું ધોવે છે.
હાલો ડવ સાબુથી મોઢું ધોવા.
ડવ સિવાય કાંઈ વાપરતી નથી, કેમ કે એ ચોખ્ખી છે બહુ ને તો બહુ બધું ફ્રેશ જોવે છે. ક્યાં મેડમ? તો આજનું તો કાંઈ નક્કી નથી. વિરાટભાઈ પાસે જવાનું છે, એ પણ બ્લોગર છે ને સોશિયલ મીડિયા યુઝ કરે છે. તો આજે એની પાસે એની મુલાકાત લેવા જવાની છે. એટલે અત્યારે તો નહીં જઈશું, થોડોક અંધારું જેવું થાય, હાથ સાડા હાથે જઈશું અમે એની હોટલે. હાઈવે એની હોટલ છે, નેશનલ હાઈવે ભાવનગર દીવ વાળી, ત્યાં એની હોટલ આવેલી છે ને તેની મુલાકાત લેવા જવાની છે. મારે ઈશુને ને અમારી સાળી ધાર્મિક એ આવશે ને કોઈક બીજું જે આવતા હશે એને બધાને લઈ જવાના છે. ને અમારા મેડમ ડાસા બાસા ધોઈને ટકાટક. એટલે ફોર વ્હીલ કેમ ગેરેજમાંથી સર્વિસ થઈને બહાર આવે એમ આવી બહાર. જો કેવા દાંત કાઢે
તમે વિડીયો જો,
હે, હું આમાં દાંત કાઢવાનું છે કઈ? ફોર વ્હીલ સર્વિસ થઈ ગઈ છે આપણી ગાડી, આગળ ગાડી રોડે કાઢવાની છે.
જો પછી હું ખેલ કરી તો શર્ટ લેતી છો તારે જવા ખેલ કરે. આ તો હજુ ઓછા છે, તમે ક્યારેક આની મુલાકાત લ્યો. આ ગાંડી છે, નાનું છોકરું જ છે, એમાં સમજવાનું બહુ ડાઈ છે. ડાઈ ભાઈ કાંઈ નથી, મારો વારો પાડી દે એવી છે. તો સારું હાલો, અમે અત્યારે જાય છીએ પિયુભાઈના ઘરે. ના એના કાંઈ એમ તો જવાનું છે. મને ચા ભાઈ આખા ચા અહીંયા બનાવી દે, એની મમ્મી બહાર બેઠા હોય તો ના એ મમ્મી બનાવી દે ચા મસ્તી કાની, એટલે મજા આવી જાય. તો ના ચા પીવા જાય તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને અમારા મેડમ થોડોક મેકઅપ બેકઅપ કરી લે.
ફાઇનલી મિત્રો અસ્મિતાબેનના ઘરે આવી ગયા, કારું આવી ગયા, પણ તને વાતોમાં પડ્યા હતા ને એટલે ભૂલાઈ ગયું હતું શૂટ લેવાનું. તો જો અસ્મિતા મેડમ આમ બેઠા છે, તો તમને બતાવો. ધાર્મિકા બેને પણ આવી ગયા છે. સાવન ગયા છે માવા લેવા. તો જો અમારા મમ્મી ને બધા બેઠા છે. અંધારું લાગે ને તમને બધાને? હમ
આ મારી ફ્રેન્ડ છે ટ્યુશનમાં,
હે
કહી દો થોડીક
આમાં જો અસ્મિતાબેન ફોન ઘુમાડે છે. અમારે બધા ફોન જ ઘુમાડતા હોય.
કારણ કે આજે મારે એડિટિંગ શીખવા જાવ છે મારા વિરાટભાઈ પાસે.
હા, જો અમે વિરાટભાઈ પાસે જવાના છે એટલે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ધાર્મિકા બેન, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો હાલો પછી મળીએ વિરાટભાઈની હોટલે જઈને મળીએ. ફાઇનલી મિત્રો ઘરેથી નીકળી ગયા છે અને જાય છે વિરાટભાઈના ઘરે. તો અમારું સ્વામિનારાયણનું મંદિર બતાવું તમને. જુઓ અમારે આવું સ્વામિનારાયણ મંદિર છે બાયપાસ. એમ બોલાઈ ગયું. હું એમ કહું છું ઘરેથી નીકળી ગયા છે ને જાય છે હોટલમાં, જે બોલાઈ ગયું કઈ યાદ નથી. કેમ ખબર આખો દી મગજ ખાઈ જાય છે સાવન ઘરે ને ઘરે હોય તો. અમારા ધાર્મિકા બેન પણ છે. તો વિરાટભાઈની હોટલે જઈને મળીએ. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
તો જો મિત્રો, અમે વિરાટભાઈની હોટલે પહોંચી ગયા છીએ. જો જો એ મોર પણ બોલે છે. જો જો આવી કંઈક છે નજારો મસ્તી કરે છે. જો વિરાટભાઈ બેઠા છે, જો ઊભા થઈ ગયા છે.
મહાદેવ બેન, મહાદેવ, કેમ છો?
મહાદેવ, કેમ છો?
મજામાં? મેં આમ જોજે આ દીવાબત્તી કરવા જતો હતો ને જે તો જો આજે અમારા બેન અમારી ઘરે આયા.
મજા.
શું કહેવાય, આમ તો ઘર કયો ઘર કયો તો એ છે, કારણ કે મારા પપ્પાને બધા નથી એટલે મારું ઘર જ છે આ.
હોટલે.
એટલે જો આજે અમારા બેન આવ્યા છે અને મને એક નાના ભાઈની ઘોડે રાખે છે. તો નાની બેન રહી છે પણ આ બેન અમને નાના ભાઈની જેમ રાખે છે. તો thank you so much બેન, અને તમે અમારી હોટલે આવ્યા એ બદલ, બરોબર. અને બેનને ભાઈ બધા સપોર્ટ કરજો. બહુ નાની ઉંમરમાં શરૂઆત કરી છે અને ખાસ કે સોશિયલ મીડિયામાં તમારા બધાના સપોર્ટ વગેરે કાંઈ થતું નથી. એટલે ને હાલો આપણે બધી વાત કરીએ, પહેલા હું દીવાબત્તી કરી લઉં પાંચ મિનિટમાં, પછી આપણે નિરાંતે.
હા,
તો પેલા વિરાટભાઈ દીવાબત્તી કરી લે ને પાછા બ્લોગમાં પાછા મળીએ. તો આપણે એડિટિંગ ચાલુ કરવાનું છે, આપણે આજે મજા આવશે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો આજે અમારી સાથે આવેલા છે અમારા મહેમાન નહીં પણ અમારા બેન, જે મને સગા ભાઈ કરતાં પણ બહુ વિશેષ રાખે છે. અને હું ખુશનસીબ છું કે મને લાઈફમાં ભગવાને બહેનો એવી આપી છે ને કે ગમે ત્યારે દુઃખ પડે ને ત્યારે પડખે આવીને ઊભા રહી જાય, એવી જ બધી બહેનો આપેલી છે. અને ખાસ તમને વાત કરું કે આજે અમારા બેન છે ને અમારી હોટલ આવ્યા હતા, શરૂઆતમાં બેને એમને લઈ લીધા, પણ દીવાબત્તી કરવા જવાનું હતું એટલે મોઢું ને બધું ધોયા વગર નહોતું એટલે બેને લઈ લીધા બ્લોગની અંદર, પણ કાંઈ વાંધો નહીં. પણ એક વાત કહી દઉં કે શરૂઆતથી જ બહુ મહેનત કરે છે, બધી બહેનો બહુ મહેનતુ છે સોશિયલ મીડિયાના માધ્યમથી, અને એક સારા કન્ટેન્ટ તમને બધાને હસાવવાના ઈરાદે સારા સારા વિડીયો બને છે, ફેમિલી બ્લોગિંગ પણ કરે છે, બહુ એટલે બહુ સરસ કામ કરે છે. તો અમારા બેન જો અત્યારે નાના બેન છે એ બી ટૂંક સમયમાં બહુ મોટા સિંગર બનવા જઈ રહ્યા છે. તો આજે હા સ્ટાર તો આપણા માટે સ્ટાર છે, પણ એ તો મોટા થઈ જાય તોય આપણને પછી બોલાવે કે ન બોલાવે એનો કાંઈ.
એ નહીં, તો
બોલાવાનું તો હોય જ ને કા.
અને અમારા અશુબેન છે, ઘણા બધા શું કહેવાય સોંગમાં પણ કામ કરી ચૂક્યા છે અને એમના હસબન્ડ છે, બહુ એમને સપોર્ટ કરે છે.
બોલાવવાનું જ હોય ને સામાન.
I think અમે ભગવાનને પ્રાર્થના કરી કે બધાને આવા જ હસબન્ડ મળે છે દર વખતે. બધાને સોશિયલ મીડિયાના માધ્યમમાં અત્યારે ઓછા લોકો સપોર્ટ કરતા હોય છે. તમારો એક ફોન આવે છે ભાઈ, એટલે વાંધો નહીં, પછી ઉપાડીશ. એટલે સોશિયલ મીડિયામાં આવી જ રીતે બધા લોકો સપોર્ટ કરો બેનને, અને ખાસ એમની ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બધા જ આવી રીતે થોડોક થોડો પ્રેમ આપો, ખાસ કે તમારા થકી જ અમે આગળ જઈ શકીએ, કારણ કે એનાથી બીજો કોઈ નથી. બધા લોકો બેનને સપોર્ટ કરો, ખૂબ આગળ વધે. અને અમે તો એક નાના ક્રિએટરો છીએ એટલે થોડુંક જેટલું હોય એટલી મજા. બેન અમારી હોટલ આવ્યા છે મારા માટે, તો મારી હોટલ જ મારું ઘર છે, કારણ કે મારું ફેમિલી નથી એટલે, બાકી મારા ઘરને એવું બધું છે, મારા મમ્મી પપ્પાને બધા લોકો બહાર જ છે. તો બેન આજે અમારી હોટલ આવ્યા હતા અને બેન તમે ખૂબ આગળ વધો એટલી ભગવાનને મહાદેવને મા મોગલને પ્રાર્થના કરીએ છીએ.
Thank you, thank you, તમારી દયા છે.
બરોબર. અરે બાપા, ભગવાન દ્વારકાધીશની દયા.
હા,
પણ મેં તમને કીધું એમ ક્યારે હાર નહીં માનવાની, ચાલુ રાખવાનું, ધીમે ધીમે સમય બધાનો આવે છે એટલી વાતમાં સમજી જવાનું. જાજુ નથી કેવું મારે, કારણ કે બેનને પાછો લાંબો રૂટ છે એટલે જવાનું બધું છે, એટલે આજે આવેલા છે અને અમને બહુ આનંદ થયો કે બેન સ્પેશિયલી મને આજે મળવા આવ્યો, કારણ કે હું કોઈ બેનને વધારે હેરાન નથી કરતો, પણ આજે બેનને મેં મળવા બોલાવ્યા હતા કે આવો બેન સ્પેશિયલી મારી હોટલે. મારી હોટલ તો તમે લોકો જોઈએ છે, નેશનલ હાઈવે રોડ ટચ છે, આવું નથી મારી એડવર્ટાઈઝ નથી કરતી એવું નહીં રાખે, નહીંતર કહે છે કે મારી એડવર્ટાઈઝ કરી નાખી.
ના હવે એવું થોડું હોય.
આવજો ક્યારેક, અમે તો ભાઈ આવકાર મહેમાનના ઉક્યા છીએ અમારી ઘરે જેટલા આવે એટલા. તો ચાલો આપણે મળીએ નવા બ્લોગની અંદર. હવે તો બેન સાથે આવતો રહીશું અને થોડાક સમયમાં એક સરપ્રાઈઝવાળા વિડીયો પણ આવશે અમારા, પણ થોડોક સમય લાગશે કારણ કે થોડુંક બધું કામકાજમાં વ્યસ્ત છીએ એટલે. અને આ બેનને આપણે ખાસ સપોર્ટ કરવાનો છે, ભણવામાં ધ્યાન આપે છે અને એટલું સોશિયલ મીડિયામાં પણ ધ્યાન આપે છે. બહુ મોટા કલાકાર છે, બહુ મોટા સ્ટેજ ઉપર લઈ જવાના છે. તો ભાઈ આજે મારા અંદાજ પ્રમાણે બધો વ્લોગ મારી પાસે બનાવવાનો થયો, બેને મને આપી દીધું બધું વ્લોગ બનાવ, ખાલી તમે જ બનાવો એમ, બરોબર. અને બહુ મસ્ત સારા વિડીયો બનાવે છે અને હવેથી ડેલી આમ તો હું કે ફેમિલી બ્લોગિંગ કરીને તમને હસાવશે, અમુક અમુક મોજ મસ્તી કરાવશે, એટલે બધા લોકો કન્ટિન્યુ અને પૂરો બ્લોગ જોજો એટલે બહુ મજા આવશે. તો બેનને કીધું જમવાનું, તો બેન કહીને હવે જમવા ખોટી નથી થવું. હજી હું તો કહું છું જમવા ખોટી થાવ છું, કારણ કે ઘરે કોઈ છે નહીં ફેમિલીવાળા, એટલે મેં કીધું હોટલે જમી લઈએ, તો કે ના જમવું નથી. અને બેનને હવે જેવું છે રજા લેવી છે. તો ખાસ એક વાત કહી દઉં કે બેનને બધા લોકો સપોર્ટ કરજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો. અને મારો બ્લોગ અહીંયાથી હું પૂરો કરું છું, જેથી તમને ખબર છે. તો આપણે મળીએ નવા બ્લોગની અંદર. અમે લોકો આવી જ રીતે બ્લોગમાં આવતા રહીશું ધીમે ધીમે. અને ખાસ તમને બધાને કીધું એમ કે બધા લોકો સપોર્ટ કરજો, સાથ સહકાર, કારણ કે બંને બહુ મહેનત કરે છે, ખૂબ સારી મહેનત છે. તો બેન કેવી લાગી અમારી મહેમાન ગતિ?
તમારી મહેમાન ગતિ બહુ સારી લાગી, હોટલ પણ સારી બનાવી છે તમે, તો સપોર્ટ કરે બધા.
બસ હોટલ તો આપણે શું કહેવાય, બધા સાથ સહકાર આપે જ છે, સપોર્ટ કરે છે. અને ખાસ
જે તમે બાયપાસ આ કયું કહેવાય તમારા Rajula road, Rajula road થાય ને અહીંથી, તો રાજુલા રોડ થી તમે નીકળો એટલે વિરાટભાઈની હોટલે જરૂર ને જરૂર આવજો.
Rajula national highway, હા રાજુલા નેશનલ હાઈવે. Thank you બેન, thank you. બસ જો બેને કીધું છે એટલે આવજો. અને તમને કીધું એમ અહીંયા આવશો એટલે અમે અમારો આવકાર તો હંમેશા આવો જ રહેશે. કદાચ તમે આવીને પાણી પીને વ્યા જશો ને તો અમારો આવકાર એ જ રહેશે. એટલે પ્લીઝ એક સેવાના કામના માધ્યમથી થોડોક સપોર્ટ કરજો, બીજું કાંઈ જાજુ નથી માંગતો. અને આ બેનને પણ સપોર્ટ કરજો, થોડાક સમયમાં આવશે, પણ થોડુંક સ્ટડીના લીધે અત્યારે થોડોક ટાઈમ પોસ્ટપોન કરેલું છે, બરોબર.
બેન ભણે છે હજી તો અમારે.
હા બેન સ્ટડી કરે છે એટલે બધા સપોર્ટ કરજો, સાથ સહકાર આપતા રહેજો. બસ જો આટલું જાજુ નથી કેવું, મળીએ આપણા નવા બ્લોગની અંદર. હું મળીશ, પણ બેનનો જે બ્લોગ મોડો પૂરો થાય છે એટલે વાંધો નહીં. બેન હવે જમવા ન થયા પછી ક્યારે અમને જમવાનું?
જમવા જરૂર ને જરૂર આવશું. તમે અમને બહુ મહેમાન ગતિ સારી હાચવી છે, અમને બહુ આનંદ થયો છે. મને એમ જ થયું છે કે મારે અહીંયા જ રહેવું છે.
Thank you બેન. બેન મારે બેનોની એક વાત કહું ને તો મેં પહેલાં કીધું એમ, મને બેનો જ બધી રીતે સપોર્ટ કરે છે, એટલે મને મને ખુશી થાય છે કે તમે મને એક ભાઈ.
નહીં, મને બધાય કરતા મને આ ભાઈ બહુ સારા લાગ્યા છે. મને એમ જ થયું કે મારે એની જોડે જ રહેવું છે, ભાઈ હારે, વિરાટભાઈ હારે. તો હવે બસ અમે જોડે જ આવશું, ટૂંક સમયમાં આવી જ જશું હારે.
ના ના thank you બેન. બસ હા બેન, જો ભાઈ માનેલી હોય કે સગી હોય, બેન તો બેન કહેવાય, તમને ખબર જ છે. તો ચાલો આપણે મળીએ બધા નેક્સ્ટ બ્લોગ.
ફાઇનલી મિત્રો વિરાટભાઈની હોટલેથી ઘરે આવી ગયા છીએ ને મમ્મી એને બધા જમી લીધું છે. ને અમારા મેડમ જો હવે અમારે બે જ બાકી છે જમવામાં. તો ભાત બનાવેલા છે, રોટલા છે,
ભાત તો અમારે રોજ હોય, કેમ ખબર આ મેડમ હાટું.
હા ગવાર બટેટાનું શાક હશે, શું હોય કોને ખબર.
ગવાર બટેટાનું શાક, શાક.
મમ્મી
શાક છે. અહીં તો ગવાર બટેટાનું શાક છે.
તો પાક્કું ગવાર બટેટાનું છે,
આજ તો મારે રજા હતી રાંધવાની હો. હમણાં તો મારે બહુ શાંતિ છે. અમારા નણંદ બા છે ને, કેમ નથી દેખાતું?
દેખા ને એવું નથી જા અમારે.
અમાર નણંદ બા, આ નણંદ બા છે ને એ બહુ રાંધી નાખે ને એટલે મારે શાંતિ છે હમણાં તો.
ખાવ ને ભાભીનું ધ્યાન રાખવું પડે.
હા જો
હા, કેમ પણ
લાઈટ કા ભાભી છે, ડાયા ડાયા.
એક ને એક છું હો.
એક ને એક ભાભી છે એટલે ધ્યાન રાખવું પડે ને થોડુંક અમારી રીતે.
એટલે બહુ ધ્યાન રાખે, રોજ ને રોજ રાંધી નાખે છે, હાસવે છે બહુ. તો તમે એમને કાંઈક સપોર્ટ કરો. તમારો નવો નવો બ્લોગ હાલે છે હમણાં, તો તમે સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરો.
કોમેન્ટમાં જણાવો કે અમારા બ્લોગ કેવા લાગે.
તો સાંભળી લીધું. તો અમારો એક અમારો સ્પેશિયલી અમારે એક વિડીયો બનાવવાનો છે, એટલે વિડીયો નહીં, અમારી ચેનલ જ બનશે. અમારે એમાં વિરાટભાઈ છે, ઘણા ખરા બધા છે, બની જશે.
ટૂંક સમયમાં જ બની જશે, ફૂલ સપોર્ટ કરજો તમે.
એમાં સપોર્ટ કરજો ને સહકાર આપો. આમાં જેટલો આપો છો વિરાટભાઈને જ આપો છો.
તમારો આભાર એમ કે.
વિરાટભાઈ તેની ચેનલમાં હાલે છે અને બ્લોગ સારા વ્યૂઝ પડે છે.
ને અમારા વિરાટભાઈની નવી હોટલ બનાવી છે રાજુલા રોડ પાસે, તો બાર આમ રોડની બહાર જ છે ને એ હોટલ, હાઈવે, હા હાઈવે જ છે નજીક.
હા, હાઈવે હાઈવેની નજીક જ છે.
તો એનું હોટલે જાઓ, ફૂલ તમે સપોર્ટ કરો. હોટલ બહુ સારી છે, નવી જ હજી બનાવી છે.
એક એક વાર વિરાટભાઈની મુલાકાત લ્યો, મહેમાન ગતિમાં કાંઈ નહીં ઘટે, બહુ સારા માણસ છે. અને
મને એની બેન બેન જીવ કરતા વિશેષ એની બેન રાખી છે, તો મારો ભાઈ છે એ ફૂલ એને સપોર્ટ કરો.
હાલો બોલજો એમડા આયા ગુડાય હવે.
અમારું એટલું કેવું છે.
તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ ને હવે બેસીએ છીએ અમે જમવા, કેમ કે ભૂખ લાગી ગઈ છે, બહુ મોડું થઈ ગયું છે.
બહુ મોડું થઈ ગયું છે, બહુ મોડું થઈ ગયું છે. વિરાટભાઈએ કીધું કે અહીંયા જમતા જાઓ, પણ ના, પેલી વાર ના ગયા એટલે જમવાનું તો ન કહેવાય.
હા,
એ કહે કે નહીં જમીને જ જાઓ. મેં કીધું અત્યારે પછી નેક્સ્ટ ટાઈમ.
પછી ક્યારેક નેક્સ્ટ ટાઈમ.
અત્યારે તો બોલતા ન આવડે મારે તો જીભ બહુ તોતડાય.
અમારે અમારા મેડમ બોલતા ન
મારી ગોડે
ઈ આ દાંત કઢાવે ને
હોય
મારે કોને મારી જીભ તતડાઈ જાય
એટલે ઈ આ દાંત કઢાવે.
એની તતડે ના.
ઊંધું થઈ
અમારા મમ્મી જો ટિફિન ભરી દીધું છે, હવે અમારા બેન લઈને, મોટી બેન હાટો લઈને જાય છે ટિફિન.
મારી મોટી બેન
તો સારું, વ્લોગ અમારા કેવા લાગે છે કમેન્ટમાં જણાવતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને
ઓલો ઢીકો મારીને સબસ્ક્રાઇબ કરી દેજો તો.
ઢેકો નહીં, ઢેકો નહીં મારો તો હાલ છે, સબસ્ક્રાઈબર એ કરી નાખજો ને બેલ આઇકન દબાવી દેજો, એટલે અમારા વિડીયો આવે એટલે તરત તમારામાં નોટિફિકેશન પડી જાય, એટલે તમને ખ્યાલ આવી જાય કે અમારો વિડીયો આવી ગયો છે.
અંગૂઠો મારજો, ઠેકો મારશે તો ફોન તૂટી જાય રે. અંગૂઠો રાખ.
તો સપોર્ટ કરતા રહેજો. તો આજનો વિડીયો અહીં એન્ડ કરીએ છીએ, તો મળીએ કાલ નેક્સ્ટ વિડીયોમાં.
હું તમે જોતું.